Amreli જિલ્લાના વાકિયા અને જાળીયા પ્રાથમિક શાળામાં ફાયર અવેરનેસ ટ્રેનિંગની આયોજન કરવામાં આવેલું હતું. amreli જિલ્લાના વાકિયા પ્રાથમિક શાળા તથા જાળીયા પ્રાથમિક શાળા ખાતે Fire and Emergency Service Amreli તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલીના સંયુક્ત પ્રયાસ દ્વારા વાકિયા પ્રાથમિક શાળા તથા જાળીયા પ્રાથમિક શાળા ખાતે શાળાના અંદાજિત ચારસો ને પચાસ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓનીઓ વિદ્યાર્થીનીઓને ફાયર ટીમ amreli દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલી હતી, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કઈ રીતે કરવો તથા વિવિધ આપદા દરમિયાન શું કરવું અને શું ના કરવું જેવા અલગ અલગ પ્રશ્નો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તથા રાજ્ય સરકાર શ્રી દ્વારા ગુજરાત રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી દરમિયાન શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે. આ અંતર્ગત amreli જિલ્લામાં આવેલ તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં શેડ્યુલ મુજબની શાળાઓમાં ફાયર અને ઇમરજન્સી સર્વિસ ટીમ amreli દ્વારા ફાયર અવેરનેસની તાલીમ તથા મોક ડ્રીલ કરવામાં આવશે.
બાબાપુર વાકિયા ખાતે આજરોજ શાળા સલામતી સપ્તાહ અંતર્ગત fire awareness training Fire and Emergency Service Amreli વિભાગ દ્વારા તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન અંતર્ગત અંદાજે અઢીસોથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને તેમના જીવનની અંદર આગ અને અકસ્માતના સમયે કેવી રીતની સલામતી રાખવી જોઈએ તે બાબતનું વિસ્તૃત નોલેજ આપી અને જો એ લોકો ક્યાંક ફસાય છે તો એને કેવી રીતના રેસ્ક્યુ થવું જોઈએ અથવા તો એ લોકો કેવી રીતના એની લાઈફને બચાવી શકે તેવો એક સામાન્ય પ્રયત્ન કરી અને એ લોકોને નોલેજ આપવામાં આવ્યું હતું.